અગિયારસો અગિયારસો કાજમભાઈ અગિયારસો પગારના પાંચસો ને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ પચાસ પાંચસો એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી
બંધ.
બસ.
સિત્તેર રાધે શ્યામ નવસો ને ત્રીસ ચાલીસ પચાસ નવસો ને એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એસી મારો દીકરો નવસો એસી બસો સિત્તેર પાના સિત્તેર સિત્તેર કેટલી એક એસી એકાસી નેવું એકાણું સન્નું ત્રણસો ત્રણસો રમેશભાઈ એકત્રીસ પચાસ બાવીસભાઈ ત્રણસો એસી એસી ગજા સીતારામ ત્રણસો એસી.
ઓઇલ પર લે નહીં. એક જ લખી નાખો ભાઈ આપડા.
હા આપણી થાય ચારસો વીસ સંજય લોંગડી
તો આપી ગયો સંજયને.
હા,
એક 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 સંજય લોંગડી બે હજાર નવ્વાણું ત્રણસો પૂરા એક બે ત્રણસો
લઈ લો.
ત્રણસો ને એક રૂપિયો એક એક ત્રણસો ને એક લખો પૂરું તમે તારે બારસો બારસો લખો પૂરું લખો પાંચસો પચાસ પચાસ ભાવેશભાઈ બે હવે મેળે સાડી કાકા
ગાવ એટલે અસલ દેશી દાણા વાળી.
નવ ને ત્રણ બાર થઈ ગયા. બાર હતી ભાઈ.
બીજું કઈ નહીં.
હજાર કાલે એક હજાર ના દસ હજાર પચાસ દીકરા એકાવન અગિયારસો દીકરા
પસા કરો, અગિયારસો કરો. એ રૂપિયો બુપિયો વધુ જ ન.
વધુ
મારી જેમ કરી નાખ્યો.
અગિયારસો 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 કાજમભાઈ અગિયારસો પગારના
બંધ.
કલમના એટલા બંધ થઈ ગયા કે રીંગણામાં કઈ ઘટે જ નહીં.
એમ તને તને ઘટે એ કેવું તારે?
ત્રણસો
અહીંથી તારે રિક્ષામાં નાખી દે એમ ઠેઠ કાંઈ સુધીમાં.
હા,
એક
એક
ફલાણો ભાઈ લેવા આવશે તો એને અહીંથી કાઢાવી દો. એ કાઢજો આનો જે માલ કીધો એ.
એક એક ત્રણસો
ફોન
અગિયાર કિલો મારે છે કોના
એક બે
કરો ફરી વાર એને એમ કરાવું.
કિલો?
ત્રણસો ને બે બે ત્રણસો ને બે ત્રણ ચાર પાંચ બાર
મારા
હા,
પંદર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંશી એકાસી બાસી નેવું એકાણું સન્નું ખાલી વાનો છે ચારસો વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન સાઠ ચારસો ને સાઠ
નહીં,
એક
એક પાંચ છે પૂરા.
હા પાંસઠ ચારસો ને પાંચ પાંચ પૂરા ને પાંચ વાળા એક બે ત્રી
એક
રાધેશ્યામ ને આપો.
ત્રી પાંચસો ને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ પચાસ પાંચસો એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એંશી
મારા
સંજયભાઈ ના આપો.
બસ.
સિત્તેર રાધે શ્યામ સાતસો ને પચાસ એકાવન હરેશભાઈ બાવન
સાતસો એક.
બોલો, રીંગણા હવે એક જ રહ્યા.
છપ્પન સિત્તેર એકોતેર એંશી સાતસો એકાશી બાસી નેવું એકાણું છન્નું આઠસો હરેશભાઈ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ આઠસો એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંશી આઠસો એકાશી પાંસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું
આ ડોલે છે ને એલા ક્યાં ગયા કિશોરભાઈ? ડોલે છે ને
નવસો.
નવસો ને ત્રીસ ચાલીસ પચાસ નવસો ને એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંશી એંશી મારો દીક
એક ના અઢીસો કરો.
મારે નથી
પાંચસો ને એક રૂપિયો પાંચસો ને એક ભાઈ એક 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 પાંચસો
હા હા. નહીં, હજી નહીં આવ્યો.
એક ના વીસ.
ક્યાં ભીંડો ક્યાં? સિત્તેર સિત્તેર થાય.
હા, સિત્તેર સિત્તેર. હા,
નથી આવ્યો.
ના ના ના, હિસાબ મારો ને.
બસો સિત્તેર આના મને આમાં કાંઈ
હા, ઓઇલ પર લે નહીં.
બસો સિત્તેર આના સિત્તેર સિત્તેર કેટલી એક ચાલીસ પચાસ આના
એક જ
ભીંડો કેટલામાં?
હા ત્રણસો ચાલીસ
રાધેશ્યામ
ત્રણસો સાઠ.
આ બે નું છે કે?
હે એટલે ખાલી તાંદળિયાને એકાવન છે હો.
એ કોનું છે? હા, ખાલી તા એમ ત્રીસ.
હા, પાંચ
ત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ સાડત્રીસ આના ચાલે
એકત્રીસ કરો. હરાજી વાળો ફુલાવર લેજો ને. તમારો વેચા પછી મારો.
કાંઈ નહીં, ત્રણસે કરી બે ને ત્રણસે બે ત્રણસે ત્રણસે બે
આ દબાઈ નહીં ગમે દબાઈ ઓલા
એમ હે એક એક
ત્રણસે એક બે બે ના ભેગા બે ના ત્રણસે ને ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ ત્રણસે એક બાસઠ સિત્તેર એકોતેર એસી એકાશી ચારસો પૂરા ચારસો ને એક બે પાંચ દસ ત્રીસ ચારસો ને આ બે પાંચ ઓલા શું છે
આપો ભાવેશભાઈ.
હા ભાઈ, ફુલાવર છે રીંગણા.
હરેશભાઈ?
એના એસી ઓલા દોઢો કરો.
એ ત્રણસો કરો સિત્તેર એકોતેર એસી એકાશી નેવું એકાણું સન્નું ત્રણસો ત્રણસો રમેશભાઈ પચાસ એકાવન ત્રેપન છપ્પન ત્રણસો ત્રણસો ભાઈ ભીંડાના રાધેશ્યામ ત્રણસો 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 આ ભીંડાના અસલમભાઈ ત્રણસો.
આપણે આવી ગયો હો ભાઈ. એક કરો, એક
હા ત્રણસો દસ ત્રણસો ને હજાર વીસ એકવીસ ત્રીસ ત્રણસો ને એકત્રીસ પચાસ બાવીસ બસો ને પચાસ મરસાના એકાવન સિત્તેર એકોતેર સિત્તેર એસી એકાશી નેવું એકાણું સન્નું ત્રણસો
અગિયાર એકવીસ એકત્રીસ એકાવન બાવન ત્રેપન ચોપન
તમે તો કરાય નહીં કરવા પડતા.
આપડા
એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ત્રણસો એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એસી ત્રણસે એસી એસી ગજા સીતારામ ત્રણસો એસી.
એ દેશી હો.
લખી નાખો ભાઈ આપડા.
બધા તને તને
હા આ કોથળી કો આ એક જ હતું
એક ના સાઠ કરો, એક લેવું છે.
ત્રણસો ને ત્રીસ જા બે ને
એ ભેગું જ હાલશે, એ ઘરખું છે.
હે બાવન કરો ત્રણસો ને ત્રણસો ને સાઠ સાઠ બસે થાય એક ના
એક ના બસ એકસો ને એસી કરો ને.
નહીં થાય ત્રણસો સાઠ વાળો રહે
નો થાય ભેગો રે.
બસો કરો એક ના.
એક ના બસે સંજયભાઈ
બસો છે ને ત્રણસો એસી કરો.
ત્રણસો એસી બસે દસ વીસ બસે ને ચારસો ને વીસ થાય છે ચારસો વીસ બે ના હવે નોખું નહીં થાય ચારસો વીસ સંજય લોમડી
વી કરો તો આપી ગયો સંજય ને.
હા
એને દોઢસો કરો.
આના બસે આના એક ના બસે એક બે ત્રીસ એકત્રીસ ચાલીસ એક આંધા ન કહો લેવાની ખુદ ને પચાસ બસો ને એકાવન
એક કરો એકાવન
ઘનાનો ફોન આવ્યો. હા, કિલો
બાવન છપ્પન સિત્તેર
બે ના પાંચસો કરો ને
બટાટા ને કિલો રીંગણા દેતા જજો,
દસ
આમાં મૂકી
મહેમાન આવે.
બદલો છે
પાંચસો કરો.
બદલો ભેગો
રેડી જ કીધું એને.
હા વાહ ભી વાહ.
બે ના પાંચસો ઓલું બદલું ના બે પાંચસો ને એક ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી પાંચસો એકાશી બાસી નેવું એકાણું સન્નું છસો છસો બુધાભાઈ એક બે પાંચ દસ દસ હશે દસ દસ રમેશભાઈ છસો. હવે આ બે છે બસે બસે ગાધે.
એમાં કોઈ
હા આ કાકડીની માં
નવ ને ત્રણ બાર થઈ ગયા. બાર હતી ભાઈ.
હા આ ઓલું ના આપી.
એ પણ મારા હારા રીંગણા માં ઠોકી નાખે વીસ ના કિલો.
એક બે ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ ચૌદ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાશી પંદરસો સોળ છે પચાસ ત્રીસ બે હજાર
હોળ છે, હોળ છે. લે અત્યારે છે કરો ને. બે હજાર.
બે આ તો બદલું છે.
બે એક નહીં તો કઈ નહીં બે હજાર.
દેખો.
હા એક એક બે
અને આપણે રીંગણા કેમ? રીંગણા કેમ?
અમારે હાવ ઝીણી ગોટી આવી છે હો.
તો એમાં
હતા હવે.
એક એક બે
હેઠા આવ્યા ને અને અડધા વેચી નાખવાના, અડધા કાઢી
બે હજાર ને એક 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 સંજય લોંગડી બે હજાર.
હે,
ત્રણ જોડીના પિસ્તાલીસ પિસ્તાલીસ, ત્રણ ના પસા પસા.
ત્રણ ના પસા પસા કરો. હાલો દે ભાઈ, ત્રણ ગમે એ લઈ લેવા.
હા, ત્રણ હારી લાગે લઈ લે.
એક ના આઠ કરો, ખાવો છે.
એક ના હાઠ ભાઈ, હાઠ એક ના ત્રણ ના પંચાવન પંચાવન કરો.
મારા કાકા ને આપો યાર, કાકા ને આપો.
આ કઢી બનાવી નાખી.
અરે એક ના પાંસઠ કરો, એક શાક બનાવી ઘરે.
પાંઠ હતા એક પાંચ. હા, બધાના પાંચ પાંચ આઠ ના
રમેશભાઈ ના આપો મારે. મૂળા આવ્યા, મૂળા આવ્યા હારો.
એ બે બે ના સિત્તેર સિત્તેર કરો.
પાંચ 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 સિત્તેર સિત્તેર સંજય, બધાને સિત્તેર નોખું નહીં થાય. હવે એ જે છે એ
સંજયભાઈ, અહીંયા નાના મોટી છે હો.
ના ના, હરખી છે સજ્જા તું તારે.
તે જ નહીં.